તો વલસાડથી અનંત પટેલ મેદાનમાં છે, પાછા વડોદરા પહોંચે. વડોદરાથી ભાજપના ઉમેદવાર આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ખૂબ જ મહત્વપૂર્ણ ચર્ચા વડોદરાની પણ થઈ છે. વડોદરાની અંદર આપ જોઈ રહ્યા છો, ભાજપના ઉમેદવાર આજે ફોર્મ ભરી રહ્યા છે. ડોક્ટર હેમાંગ જોશીએ ફોર્મ ભરતા પહેલા દર્શન કર્યા, પરિવાર સાથે પંચમુખી હનુમાનજીના દર્શન કર્યા છે. ઇસ્કોન મંદિરથી કલેક્ટર કચેરી સુધી પગપાળા હેમાંગ જોશી પણ જઈ રહ્યા છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની કર્મભૂમિ એવી વડોદરા લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીએ યુવા ચહેરા તરીકે ડૉક્ટર હેમાંગ જોશીને ઉમેદવાર તરીકે ઉતાર્યા છે. ત્યારે આજે હેમાંગ જોશી પોતાનું ઉમેદવારી પત્ર ભરવા માટે જવાના છે. તે પહેલાં તેઓ પંચમુખી હનુમાનજી દાદાના આશીર્વાદ લઈને તેઓ અહીંયા આવ્યા છે. તેમના પરિવારના સભ્યો પણ છે, તેમના પિતાજી છે, તેમના પરિવારના સભ્યો છે. આપણે ડૉક્ટર હેમાંગભાઈ સાથે વાત કરીશું. હેમાંગભાઈ, શું કહેશો, કઈ રીતના આજને તમે જ્યારે ઉમેદવારી પત્ર ભરવાના છો તો કઈ રીતના દિવસની શરૂઆત તમારી થઈ રહી છે?
જી ચોક્કસ. વડોદરા સ્થિત જે પંચમુખી હનુમાન મંદિર છે એ ખૂબ જ પ્રાચીન મંદિર છે અને પર્સનલી મારા માટે પણ 2 દાયકાથી એક આસ્થાનું કેન્દ્ર છે. વડોદરાની અંદર લોકસભા માટેનું આજે જ્યારે મારે નામાંકન ભરવા જવાનું છે, ઇસ્કોન મંદિર ખાતેથી અમારા શીર્ષસ્થ નેતૃત્વ, અમારા રાજ્યના ગૃહ રાજ્ય મંત્રીશ્રી અને તમામ અમારા કાર્યકર્તાઓ સાથે મળી અને અમે કલેક્ટર કચેરીએ 12:39 ફોર્મ ભરવા જવાના છે. ત્યારે એની સાથે સાથે આ દિવસની શરૂઆત કરતાં પહેલાં મને પર્સનલી એવું લાગ્યું કે મારે હનુમાન દાદાના ચરણે શીશ નમાવી પૂજા અર્ચના કરીને મારા દિવસની શરૂઆત કરવી જોઈએ, આ શુભ કાર્યની શરૂઆત કરવી જોઈએ, જેથી હું મારા પરિવાર સાથે, મિત્રો સાથે અહીં આવી દાદાની પૂજા કરી અને તમામ વડીલોના આશીર્વાદ પણ મેળવ્યા.
શું કહેશો હેમાંગભાઈ, આ વખતે જે ચૂંટણીમાં તમને ઉમેદવાર તરીકે ઊભા રાખ્યા છે, આજે તમે ઉમેદવારી પત્ર ભરી દેશો, કયા મહત્વના મુદ્દા છે હેમાંગભાઈના પર્સનલી ભારતીય જનતા પાર્ટીના કે જે લોકોની વચ્ચે જઈને તમે મત માંગશો?
જી ચોક્કસ. જે મુદ્દાઓ આપણા ભારતીય જનતા પાર્ટીના 2 દિવસ પહેલાં જ એક મેનિફેસ્ટો જે રિલીઝ કરવામાં આવ્યો, ખૂબ જ સંવેદનશીલ વાતો એની અંદર કરવામાં આવી અને અમુક વાતો એવી છે કે જે 70 વર્ષથી ઉપરના તમામ વડીલોને આયુષ્માન ભારત યોજનાની અંદર એમને લાવવામાં આવે.